લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને ભાજપના નેતાઓ પ્રચારમાં એકદમ વ્યસ્ત દેખાઈ રહ્યા છે. જેમ જેમ પ્રચાર આક્રમક થઈ રહ્યો છે, રાજકીય માહોલ ગરમાઈ રહ્યો છે. ભાજપ જ્યારે ઉમેદવારોની પસંદગી માટે સેન્સ લઈ રહ્યો હતો ત્યારે નીતિન પટેલના સમર્થકો મારફતે એવો સંદેશ આવ્યો હતો કે નીતિનભાઈને મહેસાણા બેઠક પરથી ચૂંટણી લડવી છે. પછી પોતાના ફેસબુક પેજ પર નીતિનભાઈએ પોતે પોસ્ટ કર્યું અને લખ્યું કે લોકસભાની ચૂંટણી લડવાની મારી અનિચ્છા છે અને એવું પણ લખ્યું કે ઉમેદવાર તરીકેની મારી દાવેદારી હું પરત ખેંચું છું અને નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બની સમગ્ર દુનિયામાં ભારતની પ્રતિષ્ઠા વધુ વધારે અને ભારત માતા પરમ વૈભવ પ્રાપ્ત કરે એવી ભગવાનને પ્રાર્થના. ત્યાર પછી નીતિન પટેલ સોશિયલ મીડિયામાં ચર્ચામાં સતત રહ્યા. શિખામણ આપનાર નેતાઓને જાહેર મંચ પરથી ટોણો મારવાનો હોય તો આખા બોલા નીતિન કાકા એમાંથી બાકાત નથી રહ્યા. હવે નીતિન કાકાએ જાહેર મંચ પરથી ફરી એકવાર ટોણો માર્યો છે. નમસ્કાર, Jamawat સાથે હું સેજલ. રાજ્યમાં હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે ત્યારે તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતાના પ્રચારમાં વ્યસ્ત છે. આ દરમિયાન કડી ખાતે ભાજપના મધ્યસ્થ કાર્યાલયનો ઉદ્ઘાટન કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ હાજરી આપી. આ દરમિયાન તેમણે કાર્યકર્તાઓને સંબોધિત કર્યા અને આડકતરી રીતે ટોણો પણ માર્યો હતો. જો કે આ ટોણો તેમને કોને માર્યો અને તેમને કોને અનુલક્ષીને આ વાત કરી એ અંગે હાલ ચર્ચા શરૂ થઈ ગઈ છે. નીતિન પટેલે એવું કહ્યું કે હું વીસ વર્ષ મંત્રી રહ્યો પણ ગાંધીનગરના બંગલે નથી રહ્યો. કડીથી અપડાઉન કરતો વીસ વર્ષ મંત્રી રહ્યો પણ દસ દિવસથી વધુ ગાંધીનગર નથી રોકાયો. સાથે સાથે એમણે એવું પણ કહ્યું કે વીસ વર્ષમાં લાખો કાગળ મને રજૂઆતના મળ્યા અને લાખો જવાબ મેં આપ્યા છે. મુસલમાન હોય ભલે વોટ ન આપે પણ મારા ઘરે ચા પીધા વગર ન જાય. મારી ઘરવાળી અત્યાર સુધી એક લાખ કપ ચા બધાને પીવડાવી હશે. કાર્યાલય ખાતે પાટિયું લટકાવી દે એવું ના જોઈએ, કાર્યકરોના કામ પણ થવા જોઈએ, એનું નામ કાર્યાલય કહેવાય. નીતિન પટેલનું આ નિવેદન રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યું છે. કોને ઉદ્દેશીને નીતિન પટેલ આ કહી રહ્યા છે, સાંભળો.
બધા કામ કરે ને કામ કરાવડાવે એટલે કાર્યાલય આવું કહેવાય. એ એ ખાલી કાર્યાલય પાટિયું લબડાવી દે એવું કાર્યાલય નહીં, કામ કરે એનું નામ કાર્યાલય. એનું શબ્દ, એનું જોડણી છૂટી પાડો તો કાર્ય થાય એ આલય. આ આપણું આ ભાજપનું કાર્યાલય છે. આ વીસ વર્ષમાં મંત્રી તરીકે હું દસ દિવસથી વધુ ગાંધીનગરના બંગલે નથી રોકાયો. શું કરવા? આ દોડી દોડી કરવાનો મને શોખ હતો? પેટ્રોલ બાળવાનો શોખ હતો? ના, કાર્યકરોનું કામ ઘેર બેઠા વગર ખર્ચે કોઈને ગાંધીનગર ના આવવું પડે, અહીંથી જ એનો કાગળ લેવાઈ જાય અને એના ઘેર બેઠા એને જવાબ મળે, જે કામ કરવાનું હોય થઈ જાય. આયેલા કાગળ ગાંધીનગર જઈ તરત ફોન કરી જાય. આ બધાનો અનુભવ છે.
જો કે નીતિન પટેલનો ઈશારો કોના તરફ હતો એ હજુ સુધી જાણી શકાયું નથી, પણ આપને જણાવી દઈએ કે મહેસાણા લોકસભા બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હરિભાઈ પટેલ છે, જ્યારે કોંગ્રેસમાંથી રામજી ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું છે. બંને વચ્ચે જોરદાર હરીફાઈ જોવા મળશે એવો સ્થાનિકોનો મત છે. તમે શું માની રહ્યા છો આ મુદ્દે? કમેન્ટ કરીને અમને અવશ્ય જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.